Nirjala Ekadashi, જેને ભીમ અગિયારસ એકાદશીના દિવસે તુલસીના છોડ પાસે મૂકી દેવાની છે માત્ર આ એક ચમત્કારિક વસ્તુ, અને પછી જુઓ કેવી રીતે તુલસી માતાના આશીર્વાદથી લગ્નના તમામ અવરોધો દૂર થઈ શકે છે. માત્ર એક નાની જેવી વસ્તુ તુલસીના છોડ પાસે મૂકી દેવી છે અને પરિણામો એવા આવશે કે તમારા જીવનમાં જલ્દી જ એક સુખદ સમાચાર મળશે. આજનું વિડિયો ખાસ કરીને તેમના માટે છે જેમના દીકરા કે દીકરીના લગ્ન વારંવાર અટકી જાય છે. બધું સરસ ચાલે અને છેલ્લે કંઈક એવી અદૃશ્ય અડચણ આવે કે સંબંધ તૂટી જાય. શું તમારા પરિવારમાં પણ આવી જ સ્થિતિ છે? તો આજે હું તમને એવી એક ચમત્કારિક અને રહસ્યમય એવી રીત વિશે કહીશ જે નિર્જલા એકાદશીના શુભ દિવસે કરવામાં આવે છે. આ ઉપાય તુલસીના છોડ પાસે માત્ર એક નાની વસ્તુ મૂકીને કરાય છે, પણ પરિણામ એવા મળશે કે સામાન્ય માણસના જીવનમાં પણ રાજા મહારાજાઓ જેવી જોડી સર્જાઈ શકે છે. શું છે આ ખાસ વસ્તુ, કઈ રીતે મૂકવી અને ક્યારે મૂકવી એ બધું હું આજે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. પણ ખાસ વિનંતી છે કે વિડીયો આખો જુઓ, કારણ કે અંતે એવી ટિપ્સ આપીશ જે લગભગ કોઈને ખબર નથી અને જે તમારું નસીબ બદલી શકે છે. મિત્રો, અમુક યુવાનો અને યુવતીઓ એવા હોય છે જેમની ઉંમર 25 કે 30 કે તેથી પણ વધુ થઈ જાય છે, પણ હજુ સુધી સારો પ્રસ્તાવ નથી આવતો. આવતું હોય તો એ આગળ નથી વધતું. શું એ તમારી વાર્તા છે? તો હવે ચિંતા નહીં કરો, કેમ કે ઉપાય તમારા માટે જ છે. અને ખાસ વાત એ છે કે જો તમારી કુંડળીમાં દોષ હોય કે જેના લીધે લગ્નના તમામ અવરોધો થાય છે, તો આ ઉપાય તમારા માટે બહુ જ લાભદાયક સાબિત થઈ શકે છે. મિત્રો, લગ્ન માટે માત્ર સાદી શુભેચ્છાઓથી કામ ચાલતું નથી. ક્યારેક ધર્મશાસ્ત્ર મુજબ કરેલ નાનું કાર્ય પણ ચમત્કાર કરી જાય છે. તુલસીના છોડ પાસે મૂકવાની આ એક વસ્તુ માત્ર ઉપાય નથી, એ આશા છે, એ શક્તિ છે અને એ માતા લક્ષ્મીનું આશીર્વાદ છે. વિડિયો આગળ વધે એ પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા ઉપર રહે, તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. હવે વાત કરીએ એ નાની વસ્તુની જે તમારે તુલસીના છોડ પાસે એકાદશીના દિવસે મૂકી દેવાની છે. વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક ગ્રંથોમાં એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે પરિબળોને અનુકૂળ બનાવી શકે છે.
આવો ઉપાય માત્ર શાસ્ત્રીય છે એટલે જ નહીં, પણ જીવનમાં શાંતિ અને સુખદ પરિવાર માટે પણ આ જરૂરી છે. જ્યારે કોઈ છોકરો કે છોકરી લગ્ન માટે યોગ્ય જણાય છે પણ સંબંધો વિધને તૂટી જાય છે, ત્યારે એ સંકેત હોઈ શકે છે કે પરિસ્થિતિ પર નકારાત્મક ઉર્જા અથવા નજરનો પ્રભાવ છે. આવી શક્તિઓનો સામનો કરવા માટે તુલસી માતાની પવિત્રતા તમારા જીવનમાં રક્ષાકવચ બની શકે છે. તો મિત્રો, આ ઉપાય માત્ર એકવાર nirjala ekadashi પર કરો અને પછી જુઓ કેવી રીતે તમારા જીવનમાં લગ્નના યોગ સક્રિય થવા લાગે છે. જો તમારું દિલથી માનવું છે કે તમારા સંતાનના લગ્ન સમયસર અને યોગ્ય જીવનસાથી સાથે થાય, તો આ વિડિયોને સંપૂર્ણ જુઓ. વિડિયોના અંતે હું એવી ખાસ વાત શેર કરીશ જે ઘણીવાર મહામૂલ્ય હોય છે, પણ જાણતી બહુ ઓછી વ્યક્તિ હોય છે. આથી છેલ્લે સુધી જોડાયેલા રહો. મિત્રો, ધર્મશાસ્ત્રોમાં તુલસી માતાને ઘરગથ્થુ ધન અને કલ્યાણની દેવી માનવામાં આવી છે. જો તુલસી માતાની સાથે સાથે તમે આ ખાસ ઉપાય પણ કરો, તો માત્ર લગ્ન માટે જ નહીં, ઘરના વાસ્તુદોષ, કુંડળી દોષ કે નારાજ નસીબ પણ તમારાથી દૂર થઈ શકે છે. તો મિત્રો, શું તમે પણ એક સુંદર દાંપત્ય જીવન માટે રાહ જોઈ રહ્યા છો? તો વિલંબ નહીં કરો. nirjala ekadashina દિવસે આ ઉપાય કરો અને ઈશ્વરથી આશીર્વાદ મેળવો. અમે આજે એવું એક વિધિરૂપ ઉપાય લઈને આવ્યા છીએ જે ખાસ કરીને એકાદશીના પાવન દિવસે કરવાથી તમને લાગશે કે બ્રહ્માંડે તમારું માગું તૈયાર રાખ્યું છે. ઘણા યુવક અને યુવતીઓ એવા હોય છે કે જેને દેખા, નોકરી અને સંસ્કાર બધું હોવા છતાં પણ લગ્ન માટે યોગ્ય પ્રસ્તાવ જ નથી મળતો. આ સ્થિતિ માટે ખાસ એક ઉપાય છે જે ઘણે લોકો માટે લાભદાયી સાબિત થયો છે. જો તમે કે તમારા સંતાનના લગ્ન અવરોધમાં હોય તો આ ઉપાય તમને આશા અને શ્રદ્ધાનો એક નવો રસ્તો આપશે. મિત્રો, તમે પોતે આ ઉપાય કરો કે માતા પિતા કરે, બંને સ્થિતિમાં તેનો લાભ મળે છે. તો ચાલો જાણીએ એ ચમત્કારી ઉપાય. એકાદશીના દિવસે તુલસી માતાના પાવન છોડમાં અમુક ખાસ વસ્તુઓ અર્પણ કરીને તમે તમારા લગ્નના યોગો સક્રિય કરી શકો છો. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હશે તો તે પણ શાંત થવાની સંભાવના રહે છે અને મનપસંદ જીવનસાથી મળવાનો માર્ગ પણ સાફ થવા લાગે છે.
ઉપાય કેવી રીતે કરવો? નાનું એક કાગળ લો, કદમાં નાનું હોવું જોઈએ, જેમ કે કાપલી જેવું. થોડુંક સિંદૂર લો અને તેને પાણીમાં ઉકાળી ઘોળ તૈયાર કરો. દિવાસળી કે સળી લોઈને એ સિંદૂરના પાણીમાં ભીંજવો અને કાગળ પર સૌપ્રથમ લખો, શુભ વિવાહ. ત્યારબાદ જેમના માટે ઉપાય છે તેનું સંપૂર્ણ નામ નીચે લખો. જો માતા પિતા ઉપાય કરે છે તો તેઓ પોતાના દીકરા દીકરીનું નામ લખે. છોકરો કે છોકરી પોતે કરે તો પોતાનું નામ લખવું. હવે નીચેની વસ્તુઓ ભેગી કરો. 2 પૂજામાં વપરાતી સોપારી, 2 આખી લવિંગ, 2 એલચી, 2 હળદરના દરના ટુકડા, લાલ ચુંદડી ઘરમાં હોય તો સારું, નહીં હોય તો નવી લાવવી. આ બધું લખાયેલા કાગળ સાથે નમ્રતાપૂર્વક એક લાલ કપડામાં પોટલી બનાવી લો. હવે તુલસી માતાની પાસે જવાનું છે. તુલસી માતાને શ્રદ્ધાપૂર્વક નમન કરો અને આશયપૂર્વક કહો, હે તુલસી માતા, શ્રદ્ધા અને ભક્તિથી આ વિધિ કરી રહ્યો રહી છું. મારા લગ્નમાં જે અવરોધો છે તેમને દૂર કરો અને મારા જીવનમાં યોગ્ય જીવનસાથી લાવો. પછી એ પોટલી તુલસીના છોડની નજીક મૂકી દેજો અને તુલસી માતાની કૃપાની ક્ષા કરો. મહત્વપૂર્ણ વાત, આ ઉપાય તમે વર્ષના કોઈ પણ મહિનાની એકાદશીના દિવસે કરી શકો છો. ગુરુ અને શુક્ર જેવા ગ્રહો તમારા લગ્નના યોગો બનાવવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપાય તેમને અનુકૂળ બનાવી શકે છે. વિડિયોને આગળ વધારતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને તુલસી માતાની કૃપા તમારા જીવનમાં હંમેશા રહે તો વિડિયોને લાઇક કરો, કમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી વધુ આવતી વિધિ તમે ચૂકી ના જાઓ. મિત્રો, હવે જાણીએ તે ચમત્કારી ઉપાયનો બીજો મહત્વપૂર્ણ પગથિયો જે તમારા લગ્નના યોગોને તેજી આપે છે. જ્યારે તમારે એ પોટલી તૈયાર કરી લો જેમાં હોય છે શુભ વિવાહ લખાયેલ કાગળ, 2 પૂજાની સોપારી, 2 આખી લવિંગ, 2 એલચી, 2 હળદરની ગાંઠ અને લાલ ચુંદડી. આ બધી વસ્તુઓને ભેગી કરીને પોટલી બનાવી લો. તો પછી તમારું અગત્યનું કાર્ય છે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે દીવો પ્રગટાવવાનો.
એક શુદ્ધ ઘીનો દીવો તૈયાર કરો અને તુલસીના છોડની પાસે તેને પ્રગટાવો. આ પવિત્ર પ્રકાશમાં હવે તમારે પોટલીને જમણા હાથમાં લઈ ભગવાન વિષ્ણુના એક પાવન મંત્રનો 21 વખત જાપ કરવો છે. નારાયણાય નમઃ. તુલસી માતા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ માટે પ્રાર્થના કરો કે હે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી, અમારા જીવનમાં લગ્ન માટે આવી રહેલી દરેક બાધાઓ દૂર કરો અને યોગ્ય જીવનસાથીના યોગ બનાવો. પ્રાર્થના સમયે જે પણ નામ તમારે કાગળ પર લખ્યું છે તેનું સ્મરણ જરૂરથી કરો. હવે આ પોટલીને તુલસીના છોડમાં અર્પણ કરો. જો છોડ મોટો હોય તો અંદર મૂકવો, નાનો હોય તો મૂળ પાસે રાખી દો. હવે દરરોજ તુલસી માતાના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવવો છે અને તમારું ઈચ્છિત ફળ મળવા માટે શ્રદ્ધા જાળવી રાખવી છે. વિશેષ નોંધ: આ ઉપાય તમે એકાદશીના દિવસો પર કરો તો અત્યંત ફળદાયક સાબિત થાય છે. આ દિવસે કરાયેલ ઉપાયથી માત્ર લગ્ન માટે અવરોધ દૂર નથી થતા, પણ કુંડળી દોષ, વાસ્તુ દોષ અથવા ઈર્ષ્યાથી થયેલા બદઅસર પણ દૂર થાય છે. જેના માટે યોગ્ય સંબંધો ન આવે કે વાત અટકી જાય છે, તેમને માટે ઉપાય અચૂક અસરકારક છે. વધુ એક મહત્વપૂર્ણ ઉપાય: ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી પણ લગ્નના યોગ મજબૂત બને છે. સોમવારે શિવલિંગ પર આંકડાનું ફૂલ ચઢાવવું, જેના પાંદડા પર રામ લખેલું હોય. કાચું ગાયનું દૂધ અર્પિત કરવું. મંગલ દોષ હોય તો મંગળવારે હનુમાનજીની ભક્તિ કરવી. આ તમામ ઉપાયો શાસ્ત્રોક્ત છે અને વર્ષોથી અજમાયેલી રીતો છે, જે અનેક લોકોના જીવનમાં પરિબળ લાવ્યા છે. વિડિયોના અંતે મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા જીવનમાં નિરંતર રહે, તો આ વિડિયોને લાઇક કરજો. કમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો ખાસ વિડિયો છે એવા તમામ લોકો માટે જેમના લગ્ન વારંવાર અટવાય છે અથવા વાત પક્કી થઈને પણ તૂટી જાય છે. લગ્ન માટે યોગ્ય સમય આવતો હોવા છતાં પણ જો હંમેશા કોઈને કોઈ વિઘ્નો આવી જતો હોય, તો આજે જે ઉપાયો જણાવ્યા છે તમારા જીવનમાં ચોક્કસ પોઝિટિવ ફેરફાર લાવશે. સૌથી પહેલા ખાસ ઉપાય, જો તમે ઈચ્છો છો કે તમારી ઉપર માતા લક્ષ્મીજીની અખૂટ કૃપા રહે અને લગ્નના યોગ ઝડપથી સક્ષમ બને, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં લખો.
જય માં લક્ષ્મી. ઉપાય 1, ગાયને પેડા ખવડાવવાનો ઉપાય. જે યુવાનોએ હજુ સુધી લગ્ન નથી કર્યા અથવા લગ્નજીવનમાં વારંવાર તણાવ આવે છે, તેઓ માટે ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેડા બનાવો અને ગાયને ખવડાવો. આ સરળ ઉપાય કરવાથી વિઘ્નો દૂર થાય છે અને લગ્ન માટે યોગ્ય સંબંધો આવવા લાગે છે. ઉપાય 2, વાસ્તુ મુજબ રૂમનું સ્થાન. લગ્ન ઈચ્છનાર વ્યક્તિનો રૂમ ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો ખૂબ લાભદાયક માનવામાં આવે છે. જો શક્ય ન હોય તો ઉત્તર દિશા પસંદ કરો. રૂમની દિવાલ પર રંગબેરંગી ફૂલો અથવા પોઝિટિવ સ્નેહદર્શક ચિત્રો લગાવો. પલંગ કદી પણ દિવાલને ચોંટાડીને ન રાખો, આ પણ મહત્વપૂર્ણ છે. ઉપાય 3, ગુરુવારના શુભ કાર્યો. ભગવાન વિષ્ણુના વ્રત રાખો. કેળાના ઝાડની પૂજા કરો. પીળી વસ્તુઓનું દાન કરો. ચણાના લોટમાં ગોળ અને હળદર મિક્સ કરીને ગાયને ખવડાવવો. ગુરુદેવના 8 નામોનો જાપ કરો. છમુખી રુદ્રાક્ષ ધારણ કરો, જે ભગવાન કાર્તિકેયનું સ્વરૂપ છે. આ ઉપાયોના અનુસરણથી તમારા જીવનમાં વિઘ્નો દૂર થાય છે અને અનુકૂળ જીવનસાથીનો યોગ સક્રિય થાય છે. શિવ ઉપાસનાનું મહાત્મ્ય. દરરોજ શિવલિંગ પર કાચું દૂધ, બેલપત્ર અને પાણી અર્પિત કરો અને મનોકામના કહો. શિવજીની કૃપાથી પણ લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. ઉપાય 4, પાર્વતી ઉપાસના. યુવતીઓ સોમવારના દિવસે વ્રત રાખે અથવા રોજ પાર્વતી મંગલ પાઠ કરે. પૂર્ણિમાના દિવસે વડના વૃક્ષની પરિક્રમા પણ શુભ ફળદાયી હોય છે. વડના ઝાડના પાણીનો ઉપાય. ગુરુવારના દિવસે વડના વૃક્ષને પાણી ચઢાવવાથી પણ વિઘ્નો દૂર થાય છે. વાસ્તુના 8 ખાસ નિયમો લગ્ન યોગ સક્રિય કરવા માટે. કાળા કપડાનો ટાળો, કારણ કે શનિ, રાહુ અને કેતુના અસરકારક ગ્રહો લગ્નમાં વિઘ્ન લાવે છે. જો તમે ભાડાના મકાનમાં મિત્રો સાથે રહેતા હો તો તમારો બેડ દરવાજાની નજીક મૂકો. લગ્ન વાત કરવા આવતા મહેમાનોને ઘર તરફ મુખ રાખીને બેસાડો, બહાર તરફ ન હોવું જોઈએ. પ્રેમી પ્રેમિકા ફૂલો આપે ત્યારે કાંટા કાઢી નાખો, પ્રેમમાં પવિત્રતા આવે છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.